નમસ્કાર નવપ્ર ઉજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે નસવાડી તાલુકાના ડુંગર વિસ્તારના ધન્યાબારીથી સાકડીબારી સુધીનો રસ્તો નવો ડામર સપાટીનો આઝાદી પછી પહેલી વાર તેર પોઈન્ટ તેતાલીસ કરોડના ખર્ચે નવ બનાવી લોકાર્પણ કરાતા ચાર ગામોની ચાર હજાર જેટલી આદિવાસી પ્રજાએ ધારાસભ્ય અભયસિંહ તડવીને ખભા પર બેસાડીને તેઓના સેવા કાર્ય બદલ આભાર પ્રગટ કર્યો હતો નસવાડીના ડુંગર વિસ્તારમાં વિકાસની નવી તકો ઊભી થતા વાડિયા ગામે વિશાળ કાર્યક્રમ યોજાયો હતો જ્યાં ડુંગર વિસ્તારની પ્રજાએ પુષ્પોમાળાઓ વડે ધારાસભ્યનું સન્માન કર્યું હતું ગ્રામજનોએ આબુ જેવા સર્પાકાર અને ધાર ચઢતા ઉતરતા રસ્તાઓ કાચા દૂર્યા હોવાથી તેઓને આવા ગમનમાં વ્યાપક પેરેશાનીઓનો સામનો કરવો પડવો હોવાથી ધારાસભ્યને રજૂઆત કરી હતી ત્યારે આ માર્ગ નવીન ડામર સપાટીનો બનાવવા સરકારમાં અસરકારક રજૂઆતો કરી તેર પોઈન્ટ તેતાલીસ કરોડ રૂપિયાનો ખર્ચો નવો ડામર માર્ગ બનાવી દેવાતા ગ્રામીણ આદિવાસી પ્રજાએ ઉત્સવ જેમ આ અવસરને મનાવ્યો હતો આવેલું છે અને આજે ગણિયાબારી સાકરીબારી નો રસ્તો અમારા કાર્યકર્તાઓની સતત રજૂઆતને કારણે છ કિલોમીટર લંબાઈનો રસ્તો ચૌદ કરોડના ખર્ચે તૈયાર થઈ ગયો છે અને રસ્તાનું આજે અમે લોકાર્પણ કર્યું છે આ સાથે અમારા જિલ્લા પંચાયતના સભ્ય કેમજીભાઈ અમારા તાલુકા પંચાયતના સભ્ય આપણા રણજીતભાઈ દીચિયાભાઈ વાનજીભાઈ અમારા પૂર્વ પ્રમુખ રાજુભાઈ અમારા ગામ જની અમારા રસોલભાઈ આ બધા જ આગેવાનોને સાથે મળીને આ રસ્તાનું અમે લોકાર્પણ કર્યું છે આવનારા દિવસોમાં જે બાનુકળણની યોજના છે એને પણ અમે કરવાની સૂચના આપી છે પાણી મળે એની પણ અમે અધિકારીઓને સૂચના આપી છે અને બીજું આ ડુંગર નો કુકડા થી એક રસ્તો બાકી છે એની પણ મેં સરકારમાં રજૂઆત કરી છે બીજો કવાચ તાલુકાની અંદર નાની ની જરૂરી થી મોટી ની જરૂરી થી એનો જે પુલ ઉપર એ પુલ વાળો જે ભાગ છે એ પુલ બનાવવાનો છે એને કારણે અમે કમાટમાં ટૂંકા માં જઈ શકતા નથી અત્યારે પણ એ પુલ બનાવવા માટે પણ માનીય મુખ્યમંત્રીને ચૌદ કરોડના ખર્ચે એની દરખાસ્ત અમે મોકલી છે અમારા લોકપ્રિય સાંસદ જશુભાઈ રાઠવાડે પણ

વારંવાર ભલામણ કરતા ધારાસભ્યશ્રીને જણાવતા ધારાસભ્ય ધ્યાન લીધી એના ધ્યાન દોર અને રસ્તા બની ગયા છે એકસો આઠ ગામે ગામે જતા થઈ ગયું એટલે ગામજનોને શાંતિ છે અને અમે પણ ખુશ છે ધારાસભ્ય સાહેબશ્રીને આભાર માનીએ છીએ કોન્ટ્રાક્ટર પણ આભાર માનીએ છીએ આખા સારા રસ્તા બનાવી આપીએ મારું નામ રસુલભાઈ લેભાઈ સરપંચ પુત્ર